Vadodara જિલ્લા પંચાયત ખાતે આજરોજ યોજવામાં આવેલી બેઠકમાં, સમિતિની બેઠકમાં આજરોજ 2024-25નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, તેમજ મંજૂરી હેતુ જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું તેમજ કેટલાક કાર્યો વિશેની પણ નોંધ લેવામાં આવી. વિપક્ષના ભારે હોબાળા બાદ આખરે જે આ અંદાજપત્ર છે તેને મંજૂરી આપી દેવામાં આવી. Vadodara જિલ્લા પંચાયતમાં મળેલી સામાન્ય સભામાં વિવિધ વિકાસોના કામોને મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા, જેમાં જિલ્લા પંચાયત વિસ્તારમાં નવીન ચેકડેમ બાંધવા માટેની મંજૂરી માટેનું કામ સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યું. આ સાથે જિલ્લા પંચાયત બિલ્ડિંગના સભાખંડના રિનોવેશનની બાકી રહેલી કામગીરી માટે 1 કરોડના ખર્ચની મંજૂરી માંગવામાં આવી. આ સાથે પંચાયત કચેરીના રિનોવેશનમાં અન્ય કેટલાક કામો તેમજ ગાર્ડનિંગના કેટલા જ કામો 17 લાખ ઉપરાંતના ખર્ચ માટે મંજૂરી માંગવામાં આવી, જેમાં ગાર્ડનિંગના કામોનો સમાવેશ થયો. જેમાં આ સાથે 15મા નાણાં પંચની ગ્રાન્ટમાં કામોનું આયોજન, રેતી કંકરની ગ્રાન્ટમાં થનાર કામોની વહીવટી મંજૂરી તેમજ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના રકમનું આયોજન સભા મંજૂરી અર્થે મૂકવામાં આવ્યું. Vadodara જિલ્લા પંચાયતમાં દર વર્ષની પ્રક્રિયા પ્રમાણે વાર્ષિક થનાર ખર્ચ તેમજ જૂના વર્ષના અંદાજિત ખર્ચ તેમજ આવકના આંકડા સભામાં મંજૂરી અર્થે મૂકવામાં આવે, જેમાં ગત 16 ડિસેમ્બરના રોજ કારોબારી સમિતિની મંજૂર થયેલા બજેટને આજે સામાન્ય સભામાં મંજૂરી અર્થે મૂકવામાં આવ્યું. સામાન્ય સભામાં મૂકવામાં આવેલા બજેટના જાદુઈ આંકડા સામે વિપક્ષના સભ્યોએ સવાલો ઊભા કર્યા, જેમાં ખર્ચ અને આવકની વિસંગતતાને કારણે વિપક્ષમાં સભ્યોએ ભારે હોબાળો મચાવ્યો. વિપક્ષના સભ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડે જિલ્લા પંચાયતના સ્વભંડોળની સ્થિતિ વિશે માહિતી માંગતા પંચાયતના હિસાબી અધિકારીઓએ તેની માહિતી આપી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી જિલ્લા પંચાયત સ્વભંડોળમાં સરકાર તરફથી આવનાર ગ્રાન્ટ જિલ્લા પંચાયતને મળી જ નથી, જેના કારણે વિકાસના કામો ખોરંભે પડ્યા છે. આ સાંભળીને સભા સ્તબ્ધ થઈ ગઈ, જ્યારે ગ્રાન્ટ વિના જ જિલ્લાના વિકાસની મોટી મોટી વાતો જિલ્લા પંચાયતના સત્તાધીશો કરી રહ્યા હોવાનો આક્ષેપ ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડે કર્યો. સ્વભંડોળની ગ્રાન્ટ અંગે પંચાયતના હિસાબી અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું કે છેલ્લા 3 વર્ષથી રાજ્ય સરકાર પાસે માંગણી કરવામાં આવેલી સ્વભંડોળની ગ્રાન્ટ મળી નથી. 3 વર્ષની બાકી ગ્રાન્ટ મેળવવાની પ્રક્રિયાનો અંતિમ તબક્કામાં છે, જે ગ્રાન્ટ મળ્યા બાદ વિકાસના કામો શરૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પંચાયતમાં છેલ્લા 3 વર્ષથી બજેટમાં દર્શાવેલા જાદુઈ આંકડા સાવ ખોટા સાબિત થયા છે. જે વિકાસની જે મોટી મોટી વાતો કરવામાં આવી છે તેમાં રાજ્ય સરકારની સ્વભંડોળની ગ્રાન્ટ જ નહીં આવતા બજેટમાં રજૂ કરેલા વિકાસના કામો શરૂ પણ થયા નથી. ભાજપના 5 વર્ષના શાસનકાળમાંથી 3 વર્ષ તો ગ્રાન્ટ વિના જ વીતી ગયા. હવે જિલ્લાનો વિકાસ ક્યારે થશે તેવા પ્રશ્નો હાલ ઊભા થયા છે.
આજે Vadodara જિલ્લા પંચાયતનું સન 23-24નું વર્ષનું સુધારેલ અંદાજિત આવક રૂપિયા 19.89 લાખ છે, જે વર્ષની ઉઘડતી સિલક 54.95.67 લાખ ઉમેરાતા કુલ રકમ 74 7,04,886.67 લાખ થાય છે. તેમજ સામે ખર્ચ 40.3898 લાખ અંદાજ છે, જે સિલક 34.34 45.69 લાખ છે. અત્રે આજે જે અંદાજપત્ર બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં દરેક શાખાઓમાં, જેમ કે પંચાયત ક્ષેત્રે છે અમે 29 લાખ ફાળવ્યા છે, વિકાસ ક્ષેત્રે 20.90 લાખ, શિક્ષણ ક્ષેત્રે 64.80 લાખ, આયુર્વેદ ક્ષેત્રે 11 લાખ, આરોગ્ય ક્ષેત્રે 182.76 લાખ, મહિલા બાળ વિકાસ કલ્યાણ ક્ષેત્રે 111.50 લાખ, ખેતીવાડી ક્ષેત્રે 15 લાખ, પશુપાલન ક્ષેત્રે 4 લાખ, સામાજિક કલ્યાણ ક્ષેત્રે 18.25 લાખ, બાંધકામ ક્ષેત્રે 429.20 લાખ અને સિંચાઈ ક્ષેત્રે 23 લાખ બજેટમાં જોગવાઈ કરેલ છે. જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓએ સૂચવેલા કામો સન 24-25માં સદસ્યશ્રીઓએ કામ માટેની ગ્રાન્ટ દીઠ 7 લાખ મુજબ કુલ 238 લાખ તેમજ જિલ્લા વિકાસ માટે અને લોકહિતના કાર્યો માટે રૂપિયા 300 લાખનું આયોજન કરેલ છે. જિલ્લા વિકાસના કામો માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી તે 2024-25ના અંદાજપત્રમાં 1200 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આગામી નાણાકીય વર્ષ 24-25માં અંદાજપત્રમાં નવીન બાબતોમાં એક, નવીન ગ્રામ પંચાયત ઘર બાંધવા અર્થે 350 લાખની જોગવાઈ કરેલ છે. બે, પ્રાથમિક શાળાના બાળકો માટે ખૂટતી સુવિધા માટે 40 લાખની જોગવાઈ કરેલ છે. ત્રણ, કુપોષિત બાળક, જેને આપણે લાલ અને પીળા ગ્રેડના બાળકો કહીએ છીએ, તેના પોષણ અભિયાન માટે રૂપિયા 60 લાખની જોગવાઈ કરેલ છે. તેમજ વર્ષ 24-25ની નાણાં પંચની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતની 7 જર્જરિત ગ્રામ પંચાયતોનું નવીન ગ્રામ ઘર બનાવવા માટે કુલ 161 લાખનું આયોજન કરેલું છે.
પ્રજામાં આપણે જે આપણે કર ઉઘરાવીએ છીએ પ્રજામાંથી, તો એમાં સરકારશ્રી દ્વારા ઘણા સમયથી આપણે એ ચાલતું હતું કે ભાઈ, આપણે પ્રજા પાસેથી જે આપણે લોકલ ફંડ શેષના પૈસા ઉઘરાવીએ છીએ, તો એના બાબતે વારંવાર માન્ય જિલ્લા વિકાસ અધિકારીએ સરકારમાં પણ રજૂઆત કરેલી હતી અને એમાં રજૂઆત કર્યા પછી આપણે એક દરખાસ્ત કરી અને સામાન્ય સભાની અંદર ઠરાવ કરી અને આપણે પંચાયત વિભાગમાં મોકલ્યું. ત્યાર પછી પંચાયત વિભાગે 23/11/2023ના રોજ આપણું જે અગાઉનું માંગણું હતું એ અગાઉનું માંગણું પણ મંજૂર કરી અને સરકારશ્રીએ આપણને જે 300 પૈસા પ્રમાણે આપણે જે પ્રજા પાસેથી કર ઉઘરાવીએ છીએ એને આપણે લોકલ ફંડ શેષ કહી શકીએ, તો એ લોકલ ફંડ શેષ સરકારે આપણી મંજૂર કરી છે અને આપણું જેટલું પણ બાકી માંગણું છે એ હવે આપણને સરકાર ટૂંક સમયમાં આપણને આપશે.
કેટલું માંગણું કેટલું હતું?
એ માંગણું આપણને મહેસૂલ શાખામાં આપણને એક્ઝેક્ટ ખબર પડે, હિસાબી શાખામાં એ માંગણું ના આવે.
કેટલા સમયથી સ્વભંડોળની રકમ મળી નથી?
લગભગ 3-4 વર્ષથી.
3-4 વર્ષ.
હાજી,
તો એ સ્વભંડોળની રકમનો મુખ્યત્વે ખર્ચ આપણો મહેસૂલ અને મહેકમમાં થતો રહે.
એકચ્યુઅલી તલાટી કમ મંત્રી જ્યારે મહેસૂલની સાથે એ સામાન્ય સભાએ જે તે સમયે સામાન્ય સભામાં ઠરાવ થઈ પ્રજા પર વધારાનો જે કર નાખેલો હતો એ પ્રજાના કર, જેવો પ્રજા પાસેથી કર આવે અને કરમાંથી એ વિકાસના કામો અને જે પણ સરકારમાંથી જે ગ્રાન્ટો આવતી હોય એમાંથી ખૂટતી કડી પૂર્ણ કરવાના કામો સામાન્ય સભામાં મંજૂર કરીને આપણે એ કરાવતા હોઈએ છીએ.
બીજી એક રજૂઆત એવી હતી કે જે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ છે એમાંથી વહીવટી મંજૂરી મળી ગયા છતાં બી 6-6, 8-8 મહિનાથી પંચાયતોને જે રકમ મળવી જોઈએ, કામ થઈ ગયા પછી પણ રકમો મળતી નથી.
હાજી,
શું રીઝન છે એ રકમો અટકી છે?
સામાન્ય સભામાં જો કોઈ પણ ઠરાવ થઈ જાય તો જે તે કહેવાનો મતલબ સંબંધિત અધિકારી પાસેથી અમારી પાસે જો બિલ આવે તો અમે એ તાલુકા કક્ષાએ ફાળવી જ દઈએ છીએ. હવે કયા કક્ષાએ આપ કયા અનુસંધાનમાં વાત કરો છો એ હું ચોક્કસ જવાબ નહીં આપી શકું છું.
ગંભીરભાઈ પરમારે મને રજૂઆત કરી હતી કે જે આ પૈસા મળતા નથી, પાદરા તાલુકાના ઘણા બધા કામોમાં કોન્ટ્રાક્ટરોને પૈસા મળ્યા નથી, કામો થઈ ગયા છે, વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ, કેમ પૈસા મળ્યા નથી, શું કારણ?
હા, હાજી, સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના તો આપણી પાસે અવેલેબલ ફંડ છે જ અને આપણને જે સામાન્ય સભાએ અત્યાર સુધી જેટલી પણ આપણને વહીવટી મંજૂરીને તાંત્રિક મંજૂરી આપી છે એના અનુસંધાનમાં કોઈ પણ બિલ અમારી જિલ્લા કક્ષાએ બાકી નથી. કદાચ કોઈક તાલુકા કક્ષાએ બાકી હોય તો એ મારા ધ્યાનમાં નથી. આપ મને અવશ્ય ધ્યાન દોરજો, હું એનો જવાબ તમને ચોક્કસપણે આપી દઈશ.
આ વર્ષે પણ તમે પ્રોવિઝન કર્યું છે, પણ પ્રોવિઝન કરો છો, પૈસા જ નથી આવતા, તો પછી
નહીં, પ્રોવિઝન કરવું અલગ વસ્તુ છે. જો સમજો, પ્રોવિઝન ક્યારે થાય? જ્યારે આપણું માંગણું સરકાર પાસે, હું તમારી પાસે 10 રૂપિયા મારો માગતો હોય તો એનો મતલબ કે 10 રૂપિયા મારા આવવાના છે એવું હું ધારણા કરી શકું, બરાબર? તો પ્રોવિઝન આપણે અંદાજ કોને કહેવાય? તો અંદાજ આપણે એ આયોજન કરતા હોય તો જ્યારે આપણી આવનાર આવકના અનુસંધાનમાં પણ આપણે એ અંદાજ કરવો પડે, બરાબર? સરકાર આપશે જો અને તો પર જ થતું હોય, આ વસ્તુ એવી છે. એટલે જો અને તો પર નથી, આપણી પાસે સ્ટેમ્પ ડ્યુટીના પૈસા તો છે જ, બરાબર?
એટલે તમે જોઈન તો ઉપર જ છો.
સરકાર આપણને જે આ 100 ભંડોળના ટોટલ બે પાર્ટ છે. એક સ્ટેમ્પ ડ્યુટી જે સરકારની ગાઈડલાઇન મુજબ ખરીદી કરવાની થતી હોય છે અને બાકીની જે ભાગ છે એ સ્વભંડોળનો ભાગ છે. સ્વભંડોળ માટે જ્યારે સરકારશ્રી એટલે કે પંચાયત વિભાગે આપણને એવું કીધું, હવે 23/11 સરકારે આપણને મંજૂરી પણ આપી દીધી છે અને ટૂંક સમયમાં આપણને એની ગ્રાન્ટ પણ સરકાર આપી દેશે.
એટલે અત્યાર સુધી જે કંઈ પણ 2 વર્ષમાં આયોજનો થયા એ સ્વભંડોળની ગ્રાન્ટ નથી મળી, એ લીધે કામ ફોરવર્ડ થયા છે.
સ્વભંડોળના કામો આપણે નથી કર્યા. જે સદસ્યોને આપણે ગ્રાન્ટો આપતા હતા, કહેવાનો મતલબ કે ગાઈડલાઇનની બહારના જે કામો હતા, બરાબર છે, જેમ કે સીસી રોડ છે, એ બધું ગાઈડલાઇનમાં સમાવેશ નહોતું થતું, એટલે એ બધા સદસ્યશ્રીઓ એ જે કામો છે એ સરકાર સદસ્યશ્રીઓ નહોતા કરી શકતા. હવે સરકાર કદાચ એ ગ્રાન્ટ આપે તો આપણે કરી દઈએ. સરકાર આપણને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ સમયસર આપે જ છે અને આપણે એને દર વર્ષે યુટિલાઇઝ કરીએ જ છે. ઇનફેક્ટ અત્યારે પણ આપણી પાસે સ્વભંડોળમાં સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ આપણી પાસે પૂરતી છે.
એમ કહું છું કે 2 વર્ષમાં જે હિસાબી વર્ષ હતો એમાં જે સ્વભંડોળમાં જે કંઈ પણ જોગવાઈઓ થઈ હતી, જે કામો કરવાની હતી, એ પૈસા અત્યાર સુધી સરકારે હમણાં મંજૂર કર્યા છે.
હાજી,
એટલે છેલ્લા બે હિસાબી વર્ષમાં જે કંઈ પણ કામો સભામાં મૂકવામાં આવ્યા હતા કે બજેટમાં મૂકવામાં આવ્યા હતા, એ થયા છે?
હાજી, એકચ્યુઅલી એ સમયે આપણી પાસે થોડુંક ફંડ હતું. આપણે આકસ્મિક ખર્ચાઓને ધ્યાનમાં રાખી અને આપણી જે પરચુરણ આવકો હોય એ પરચુરણ આવકોને ધ્યાનમાં રાખીને આપણે નાણાકીય ઔચિત્યના જે સિદ્ધાંતો છે એ મુજબ આપણે કરકસરની નીતિથી આપણે બજેટ ચલાવ્યું છે, બરાબર. અને જે પ્રમાણે આપણને જ્યાં કોઈક આવશ્યક ખર્ચો લાગે, જેમ કે કોવિડ આવ્યું હતું તે એ વખતે પણ આપણે જે જ્યાં જરૂરી લાગે ત્યાં ખર્ચો કરતા હતા. સરકાર આપણને ગ્રાન્ટ સરકારશ્રીના ફંડમાંથી આપતી હતી, પણ જ્યાં ખૂટતી કડી પૂર્ણ કરવાનું કામ લાગે તો ગાઈડલાઇનમાંથી આવતું હોય તો ગાઈડલાઇનમાંથી, અને સક્ષમ અધિકારીઓ આપણને સહકાર મળે જ્યારે મંજૂર કર્યા છે તે આપણે ફાળવ્યા જ છે.